દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. આજરોજ નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ 2025ના કાર્યક્રમ અંતર્ગત કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સ્વામિનારાયણના સંતો, સંતરામ મંદિરના સંતો અને અંબા આશ્રમના સંતો પણ પધાર્યા અને આશીર્વચન પાઠવ્યું.
એટલે આ દુર્ગા નવરાત્રી ઉત્સવ બહુ શાનદાર અને ધામધૂમથી ઉજવાય જાય. દેવ પણ બધી રીતે સહાય કરે આપણને. જે આવો હોય પેલા આવી જાય. અને માતાજી બધી આખા નડિયાદ શહેરમાં આમ તો 2 વર્ષથી આપણે આયોજન કરીએ છીએ. ખૂબ સારી રીતે ઇવેન્ટ થાય છે. ખૂબ લોકો મોટી સંખ્યામાં લાભ પણ લે છે. મેનેજમેન્ટ, આયોજન, વ્યવસ્થા આખા પંથકમાં બહુ સારામાં સારી થાય છે. કોઈ અઘટિત પ્રસંગો બનતા નથી. આટલી મોટી સંખ્યામાં વ્યવસ્થામાં, ચારિત્રમાં, બધી રીતે અને બધા પ્રતિષ્ઠિતો મહાનુભાવો લાભ લેશે. તો આપણે ભગવાનને, માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આમાં જે જે બધાએ સહકાર આપ્યો છે અને જે સ્વયંસેવકો છે, આર્થિક સહયોગ જેમનો છે, પછી બીજી રીતે લીગલી પરમિશન બધી, તો બધા એની સ્વાસ્થ્ય ભગવાન સારું રાખે માતાજી, અને સારામાં સારી રીતે નિર્વિઘ્ને આપણો ઉત્સવ થઈ જાય એ ભગવાનના ચરણોમાં, માતાજીના ચરણોમાં પ્રાર્થના. બે શબ્દો તમે શુભેચ્છાના પાઠવો.
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અંબે માત કી જય. સંતરામ મહારાજની. સંતરામ મંદિરની આ પાવન ભૂમિમાં જે ખૂબ સરસ આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે, આ બીજું વર્ષ છે. માને પ્રાર્થના કરીએ કે આખું નવરાત્રી જે પર્વ છે એ નિર્વિઘ્ને પાર પડે, બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને વરુણદેવને પ્રાર્થના કરીએ કે જે અથાગ પ્રયત્ન, અથાગ મહેનત બધા ભક્તો સેવકો કરે છે, ભક્તો જ કહેવાય, ભક્તો જે પ્રયત્ન કરે છે, મહેનત કરે છે, આનંદથી એમની મર્યાદાઓ જળવાય એ પ્રમાણમાં જે આયોજન થાય છે અને એમનું રક્ષણ થાય એ પ્રમાણે પંકજભાઈના અથાગ પ્રયત્નો રહેશે. દરેક દીકરીને એક રક્ષણ મળે, સંરક્ષણ મળે એવા ભક્તિસભર આયોજન નિર્વિઘ્ને પાર પડે એવું મા જગદંબા, મા અંબા ભવાનીને અને ચરણમાં પ્રાર્થના કરું. નિર્વિઘ્ને આ પ્રસંગ પાર પડે એ પ્રાર્થના. જય મા, જય મહારાજ, જય સ્વામી.
નવરાત્રીનું આયોજન થયેલું છે, આજે ઓફિસનું ઓપનિંગ છે, શું કહેવું?
મા દુર્ગા નવરાત્રિ મહોત્સવ એટલે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ આ 2 વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર, પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ 25,000થી ઉપર ખેલૈયાઓ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસ મા અંબાની આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ. ત્યારે આ નવરાત્રિ મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કર્યા છે એની અંદર આયોજન મુજબ જે ખેલૈયાઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ, સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે. બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગરબાની રમઝટ મણાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે, એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે. અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે, પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે. તો આ ડિસિપ્લિન જે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે. અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું. પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું. સાથે સાથે મા અંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આશા સાથે આ નવરાત્રિ મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર
જે નવરાત્રી મહોત્સવનું આયોજન થયેલું છે, આપના સ્વરથી લોકો ઘૂમી ઉઠશે, શું કહેશો?
આપણા જે સુંદર મજાના 2 વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે, નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ, અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ, અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ છો કે કેટલું ઝાકમઝોળ બધું આપણું ગ્રાઉન્ડથી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે. તો મારી તરફથી હું એમ કહેવા માંગુ છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી, આજે આ ઓફિસનું પણ ઓપનિંગ થઈ ગયું છે, તો જલ્દીથી તમારા પાસીસને બધું રજીસ્ટ્રેશન કરાવી દો અને જલ્દીથી તમારી ટિકિટ બુક કરી દો, તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસીસ બુક કરી દો, ટેન્ટ લઈ લો અને જલ્દીથી આપણે બધા મળી રહ્યા છે. ખૂબ બધી મજા કરવાની છે, ખૂબ ધમાલ કરવાની છે.